સુરતમાં નવરાત્રીના તહેવાર દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવકે નકલી પીએસઆઈ બનીને ગરબાના વીઆઈપી ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવ્યો. સુરતમાં નવરાત્રીના તહેવાર દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવકે નકલી પીએસઆઈ બનીને ગરબાના વીઆઈપી ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવ્યો. ડુમસના વાયપીડી ડોમ ખાતે ચાલી રહેલા નવરાત્રી આયોજનમાં ઝોન સાતના ડીસીપી શેફાલી બરવાળાની સતર્કતાને કારણે આ નકલી પીએસઆઈનો ભાંડો ફૂટી ગયો. યુવક પોતાની ઓળખ યુવરાજસિંહ રાઠોડ પીએસઆઈ તરીકે આપી રહ્યો હતો અને હાથમાં ખરાબ વોકી ટોકી રાખીને ફરતો હતો. ડીસીપીએ પૂછપરછ અને તપાસ કરતા યુવકની પોલ ખુલી ગઈ. યુવરાજ નારુ રાઠોડ હીરાના વેપારીનો પુત્ર નીકળ્યો. પોલીસના જણાવ્યા મુજબ, યુવરાજ છેલ્લા બે દિવસથી આ રીતે લોકોને છેતરીને વીઆઈપી એન્ટ્રી મેળવતો હતો. ડુમસના વાયપીડી ડોમમાં ચાલી રહેલા નવરાત્રીમાં ડીસીપી શેફાલી બરવાલ રૂટીન વિઝિટ પર હતા અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી રહ્યા હતા. તેમની નજર એક એવા શખ્સ પર પડી જે સામાન્ય નાગરિક હોવા છતાં પણ પોલીસ અધિકારીની સાથે ઊભા રહીને અલગ છાપ ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તેના વર્તન પર શંકા જતા ડીસીપીએ આયોજકોને પૂછપરછ કરી. આયોજકોએ જણાવ્યું કે આ વ્યક્તિ પોતાની ઓળખ એક પોલીસ અધિકારી તરીકે આપી રહ્યો હતો અને કહેતો હતો કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને રાજકારણીઓનો પરિચિત છે. આ વાત સાંભળીને ડીસીપી શેફાલી બરવાળે તાત્કાલિક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો. તેણે સત્તાવાર પોલીસ કર્મચારીઓને આ શખ્સની ઊંડાણપૂર્વક તપાસ કરવા કહ્યું.
ગઈકાલ રાતે હું પોલીસ ખોટી ઓળખાણ આપીને વાયડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગું, કોઈ ભૂલ કરતા નહીં.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.